શું કરો છો દીવું તું? દીદીને મમ ખવડાવો છો? હે, કોણ મમ લાયું? નાના લાયા? હા, દિવુ બેન છે ને સધુબેનને મમ ખવડાવે છે.
क्या बात है सर, क्या बात है।
અને સધુબેનને નથી ભાવતું, મોઢું બગાડે છે. તને ભાવે છે દીવું? તને ભાવે? કેવું છે? મસ્તીનું છે. હા. મન દઈશ, મન દઈશ મમ્માને? હે, શું સધુન ખાવું છે? તો ખાવા હાટું તેને બાંધવા મળે. દે એમ કે જો, ખાવા હાટું તેને રોવા મળે. હવે ન દેતી, નથી દેવું. એને દૂધ પીવું છે. શીશી ભરી આવવું હોય એને હાટું. કે મને બધું દે, એને બધું જોતું જો, બધું બધું જોતું. મોઢું કેવું બગાડે છે તું.